ડભોઇ તાલુકાના રાજલી અંગુઠણ વિસ્તારના ખેતરોમાંથી પસાર થતા વીજ કેબલ બિલકુલ નમીને જમીનથી છ ફૂટ જેટલા જ દૂર હોય ત્યારે અકસ્માતની ભીતિ સાથે ખેડૂતોનો પાક કાઢવાની તેમજ રોજિંદી કામગીરી બાબતે પારાવાર મુશ્કેલી તેમજ વીજ કરંટ અંગે ભયની અનુભૂતિ કરી રહ્યા હતા. સમાચાર ઇલેક્ટ્રોનિક અને પ્રિન્ટ મીડિયા દ્વારા પ્રસિદ્ધ કરાતા તાત્કાલિક ધોરણે એમજીવીસીએલ વિભાગ દ્વારા વીજ કેબલની કામગીરી શરૂ કરવામાં આવતી આવી હતી, ત્યારે ખેડૂતો દ્વારા તમામ મીડિયાકર્મીઓનો આભાર માનવામાં આવ્યો હતો. તાજેતરમાં ડભોઇ તાલુકાના રાજલી અંગુઠણ ધારિયા થુવાથી જેમાં ગામોના ખેડૂતોએ સોયાબીન સહિતનો પાક તૈયાર કર્યો હતો, પરંતુ છેલ્લા કેટલાક સમયથી ખેતરમાંથી પસાર થતા એમજીવીસીએલના નમી પડેલા પોલના કારણે જીવંત વીજ કેબલ જમીનથી માત્ર છ ફૂટ નજીકમાં ઝૂલતા વીજ વાયર માટે તંત્રને ખેડૂતોએ આ બાબતે વારંવાર રજૂઆત કરી છતાં આજ દિન સુધી વીજ કેબલ ઊંચા કરવાની કામગીરી હાથ ધરવામાં નહીં આવતા ખેતરમાં તૈયાર પાકને કાઢવા માટે હાર્ડવેસ્ટ મશીન, ટ્રેક્ટર કે પછી અન્ય જરૂરી વાહનો ખેતરમાં આવી શકતા ન હતા. ત્યારે વિસ્તારના ખેડૂતોને પાકના નુકસાનની ભીતિ સેવાની સાથે વીજ કરંટથી અકસ્માત થવાનો ડર સતાવી રહ્યો હતો.
ડભોઇ તાલુકાના રાજલી ગામની સીમમાં જે એમજીવીસીએલના વાયરો ઘણા ટાઈમથી નમી ગયેલા હતા, અમે એમજીવીસીએલને ઘણીવાર રજૂઆત કરવા છતાં પણ એમજીવીસીએલ તરફથી કોઈ એક્શન લેવામાં ન આવી હતી. તો અમે મીડિયાનો સહારો લીધો. મીડિયા આવી અમારું એ જ કામ છત્રીસ કલાકની અંદરો અંદર ખાતરીપૂર્વક એમજીવીસીએલ તરફથી કરાવવામાં આવ્યું છે. તો અત્યારે અમે મીડિયા માટે ખૂબ ધન્યવાદ અર્પણ કરીએ છીએ કે અમારું એ જ કામ છત્રીસ કલાકની અંદરો અંદર ખાતરીપૂર્વક કરી આપવામાં આવ્યું છે. જે અમારા ખેતરોમાં ટ્રેક્ટર, હાર્વેસ્ટર પણ આવી શકે તેમ ન હતા, તે અત્યારે પાવરફુલ રીતે આવી શકે છે. અમે ખેતરમાં ટ્રેક્ટર પણ ફેરવી શકીએ છીએ અને નવી વાવણી પણ શરૂ કરી દીધી છે. તો અત્યારે અમે તમામ ખેડૂતો વતી મીડિયાનો ખૂબ ખૂબ ધન્યવાદ આપીએ છીએ અને મીડિયા આની આ જ રીતે દિવસે ને દિવસે પ્રગતિ કરતી રહે એવા જ ખેડૂતો વતી એમને આશીર્વાદ આપીએ, ધન્યવાદ આપીએ છીએ.